અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના વૈસનવચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી ફૂલ ફાગ રસિયાનો કાર્યક્રમનું આયોજન ભાવેશભાઈ મસરાણીના ઘેર કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં મોટી હવેલીના વૈસનવચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજ જનાના સહિત હાજરી આપેલ સને આ કાર્યક્રમમાં વૈસનવચાર્ય 108 શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ અને મોટી સંખ્યામાં વૈસનવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ. અમરેલી જિલ્લાના બગસરામાં મોટી હવેલીના વૈસનવચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી ફૂલ ફાગ રસિયાનો કાર્યક્રમનું આયોજન ભાવેશભાઈ મસરાણીના ઘેર કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં મોટી હવેલીના વૈસનવચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજ જનાના સહિત હાજરી આપેલ સને આ કાર્યક્રમમાં વૈસનવચાર્ય 108 શ્રી રાસેસવર બાવશ્રી દ્વારા વચનામૃત કરવામાં આવેલ અને મોટી સંખ્યામાં વૈસનવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ.
બિરાજમાન પરમ પૂજ્ય માતુશ્રીઓના ચરણારવિંદમાં દંડવત પ્રણામ. ઉપસ્થિત આપ સર્વ, અત્યારે જેમણે શ્રી ઠાકોરજીની આવી દિવ્ય વ્રજલીલાઓ, જે આપણા જે ભક્ત કવિઓ હતા તેમણે આવા સુંદર કીર્તનો અને રસિયાઓના માધ્યમથી આપણા સુધી પહોંચાડવાનો આ અમૂલ્ય કાર્ય કર્યું છે. એ બધા રસિયાઓ દ્વારા આ વસંત ખેલની લીલાઓના, શ્રી ઠાકોરજીની લીલાઓના અંદર બધાને તરબોર કરનાર આપ કીર્તનિયા મંડળી તેમજ